એ જેથી ટોડે મોરટ હુકિયા, જેથી વાદળ હબુકી વીજ. ટોડે મોરટ હુકિયા, જેથી વાદળ હબુકી વીજ. એ મારા રુદાને રાણો હાંભરે, એ બોલા આવી આયા હાડી બીજ આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ. અને તેથી મારા જોડિયાનો વિહામો, તેથી મારે ચામુંડા બોલે હો બા. જવાબ જવાબ દુનિયાના ચોકની માલપા મારા જોડિયા પરિવાર જો આવીને એટલું બોલે ને કે હે અમારી ચામુંડા હો બાપ, અમારી ચામુંડા હો બાપ. અને મારા જોડિયા પરિવારને જો ખાધે ખોટું રહેવા દઉં ને, એ ખાધે ખોટું રહેવા દઉં ને, તેથી જોડિયાનું માવતર મારી ગઢ કોટડાના કાંગરા વાળીને કાતો કળહારના ટીંબે બેઠેલી મારી ચામુંડા નો હોય બાપ, નો હોય બાપ. અમારે કિશોરભાઈ જોડિયા, કિશોરભાઈ જોડિયા, જોડિયા એ અહીંયા 500 ની ચાંદીની નોટ મારી ચામુંડાને વધાવે હો, જોડિયાની ચામુંડાને વધાવે બા. એ આ કિશોરભાઈ જોડિયા, આ જોડિયા, જોડિયા, આ ગેડિયા સાહેબ, આ ગેડિયા સાહેબ, જય બુટવા ઢાળી, જય બુટવા ઢાળી. મારી ક્યાં ગયો મારા જોડિયાનો વિહામો? આય મારા જોડિયાના વડવાનો વ્યવહાર મારી ચામુંડા એક દી આજ આવે, આવે, આવે. હા હા બટુભાઈ મકવાણા, એ આ ગેડિયા સાહેબ, આ મકવાણા, એ આ જોડિયા.
મારી વેણના ઈ ભણતારા એ વેણનો બતાવ મારી જોડિયાની ચામુંડા દેવી નાયલો.
હા ભવાની.
ભાઈ, હા મોજ. એ હા બટુકભાઈ મકવાણા, હા ગેડિયા સાહેબ, હા ગેડિયા સાહેબ, એ હા વાઘાભાઈ મેર, હા હા ગેડિયા ભાઈ, મારી બૂટ વાઢાળી હારે રહેશે હો બાપ. હા મકવાણા, હા હા ભવનભાઈ સરપંચ. બની જાય, બની જાય મારા યગદી જોડિયાનું માવતર બની જાય, બની જાય મારી ચામુંડા યગદી બની જાય, બની જાય. વાહ મળે જહો.
એ મારી ગળો ધરોમાં ખોડિયારી જેની યાઈનો યાઈનો.
એ મારા અમારા ગેડિયાભાઈના પરમ મિત્ર એવા અમારે બટુકભાઈ રાવળદેવ કળસારવાળા. વાહ વાહ, આટલામાં અમારો લાડકભાઈ રાવળદેવ છે હો પાછો. હા, તો એને પણ આ 200 નોટ, આ સાંદીની નોટ એ મારા ગેડિયા સાહેબ એને અહીંયા મારા બાપલા શીખ અને પહેરામણી મારી પર મારી બૂટમાના નામ ઉપર આપે છે બાપ. વધાવી લો તાળીથી બાપ. તો એ અમારે બાપા સીતારામ મોટો ગેરેજ, બાપા સીતારામ મોટો ગેરેજ, એના તરફથી મિત્રો અહીંયા 101 રૂપિયો મારા હિન્દવા પીરને વધાવે છે હો બાપ. હા બાપ. અને ઈ મારા રોજકાના પાદરની દેવી બાપ, એ મારા હરણેજના ઓરડા વાળી મારી વાઠાળી બૂટને તેથી યાદ કરવા હોય બાપ. માડી ક્યાં ગઈ મારા જીંડવાના થાળા વાળી મારી વાઠાળી બૂટ ક્યાં ગઈ? એ મારા જીંડવાના થાળા વાળી કદાપી મારી વાઠાળી બૂટ એટલું બોલે જાઓ બાપ. મારી માથે જેને ભરોસો હોય ને, અને જો ભરોસાની માથે જો હાલી નો આવું ને તેથી મારા બાપ, એ તો મારી વાઠાળી બૂટ નો હોય બાપ.
આ કિશોરભાઈ, એ આ જોળિયા, એ આ મારા જોળિયાની મોજ હો બાપ. આ મારું કળહાર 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 કળહાર. અરે વાળ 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 વાળ. એ મારી બૂટ વાઠાળી ના મારા કિશોરભાઈ જોડી આવો ભાઈ, પણ તેથી મારી વાટાળી બૂટ આવો, પણ કઈ રીતે બાપ? અરે વાળ વાળ માડી વેળા તું વાળ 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 માડી વેળા તું વાળ. એ હા ગેડિયા સાહેબ, હા ગેડિયા સાહેબ, હા. મિત્રો, આમનામ આપણે થોડા બે આ તો અહાડી બીજ છે આજ, અને એમાંય મારો 12 બીજનો ધણી અહીંયા બાપ મારો હિન્દુઓ પીર બેઠો હોય અને ભલામણા જો બે હાથ ઉષા થઈને એક તાળી નો થાય તો મારો હિન્દુઓ પીર રાજી નો થાય ભાઈ. વાહ!
એ વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી પેઢી રે તાર.
અહીંયા બીજો બોલ. અમારે બાપા સીતારામ ઓટો ગેરેજ, બાપા સીતારામ ઓટો ગેરેજ હાવ બંધ પડી ગઈ હોય, ચાર કોઈનો મેળ ન રહ્યો હોય અને મારા બાપા સીતારામના ગેરેજે જઈને ખાલી આમ હાથ અડાડે બાપા સીતારામનું નામ લઈને જો ગાડી શરૂ ન થાય ને તો બાપ આજ મારા નીપની માલપા મારો હિન્દુઓ પીર નો હોય બાપો. પણ બાપ દુનિયાની માલપા મારા કળસારના પાદરની મલપા કોઈથી તાળું ન દેવાય હો. અને કદાપી તાળું તોડીને કોઈ સોર જો સોરી કરીને નીકળી જાય ને મારું કળહારનો સીમાડો સાંડવા દઉં તો દાદો કળસારીયો વીર નો કહેવાય હો બાપ. અમારા જીતેન્દ્રભાઈ રણુભાઈ આર્મી મેન 500 રૂપિયા આપીને મારા કળહારિયા દાદાને, આમ તો મારા આપણા ઢોળિયા પરિવાર હે, આર્મી મેન છે હો ભાઈ, 500 રૂપિયા આપીને આ કળહારિયા દાદાને પાંખડી બંધાવે છે. વધાવી લો તાળીથી બાપ.
આ બીજી વખત છે હો ભાઈ. અને કદાપી બાપ એમ કે જાઓ, આખે આખું કળહાર કદાપી નીકળી જાઓ અને ઉઘાડા બારણા રાખીને વિયા જાઓ, 100 મહિને ઘરે આવો અને ભલામણા જો ઘરની માલપા એક તમે બાપ જો હળી જો જવા દઉં ને, એક હળી જવા દઉં તો ભલામણા હું કળહારના પાદરની માલપા મારો કળહારિયો દાદો નો હોય ઓ બાપ. તેથી આવે. આ કળહાર એ આ જોડિયા પરિવાર. એ દાદા આવશે રે,
દુખડા ભાગશે રે. એ દાદા આવશે રે, દુખડા ભાગશે રે. એ દાદા તારું અજવાળું દુનિયામાં દેખાય છે.
એ આ જોડિયા પરિવાર, જોડિયા પરિવાર, જોડિયા પરિવાર.
એ તારા મઢડે બોલે છે ઝીણા મોર.
અમારે જીતેન્દ્રભાઈ રણુભાઈ ઠોળિયા આર્મી મેન, આ જોડિયા પરિવાર હો ભાઈ, આર્મી મેન. અહીંયા 500 રૂપિયા આપીને અહીંયા લીંબુનો પિયાલો મારા કળસારિયા દાદાને પાય છે. વધાવી લે એક વખત તાળીથી બાપ. એ મારા જોડિયાની કોઈ દી જોડી ખાલી રહેવા દઉં ને તો હું દાદો કળસારિયો ન હોય બાપ. અને તેથી હા મારા રાણાભાઈની મોજ. હા તેથી એ આવા યલક મલકના, એ એવા યલક મલકના લીંબુ માણા રાજ, એ આ લીંબુ માણા રાજ, લીંબુડા કામણ ગારા હોરા.
એ ઈરે લીંબુ, એ ઈરે લીંબુ, લીંબુડા રે લીંબુડા રે લીંબુડા રે લીંબુડા.
વાહ, એ અમારે અહીંયા ફરીવાર એક અમારે ચાંદીની નોટ, એટલે કે અમારે 200ની નોટ અમારા રામાપીરના મંદિરના કાર્યની મલપા એ અમારે ગેડિયાભાઈ, એટલે કે અમારે ગેડિયા સાહેબ મારી બૂટ વાઠાળીના નામ ઉપર અહીંયા મારા હિન્દવા પીરને આ 200ની ચાંદીની નોટ અર્પણ કરે છે. હો બાપ, વધાવી લ્યો તાળીથી બાપ. જો.
એ અમારે બાપા સીતારામ ઓટો ગેરેજ એ અમારા આપ્યા છે. સંતુ ભુવાજીની પણ હાજરી થઈ છે. વધાવી લો ભાઈ તાળીથી. ઓ ભાઈ વાહ વાહ, ધન્યવાદ. આ 200 રૂપિયા મારો બાપા સીતારામ ઓટો ગેરેજ એમના તરફથી આવે. તેથી બડિયા ફેથી મારી બ્રહ્માણી જદી ઉતર્યા. અને મિત્રો, ભગવતી મારી બ્રહ્માણીમાં જો તાળી પાડતા હોય, એ માં બ્રહ્માણી માતાજી જો તાળી પાડતા હોય તો મારા બાપલા, આ તો માં બ્રહ્માણી છે, આ તો આભા મંડળમાંથી ઉતરનારી જગદંબા છે. ઓ બાપ, એ માતાજી તાળી પાડે તો આપણે શું વાંધો છે? થઈ જાય બે હાથ ઉષા. આ મારા નીપની સમજણ. હા જો, એ ભાઈ, આ બાજુથી તાળી બે હાથ ઉષા થઈ જાય જો માતાજીને માનતા હોય. એ ઓલા જે સામે ભાઈઓ ઉભા ને એને મારી વિનંતી, બે હાથ જો કદાચ માનજો, હાથની માલ પર ભગવાને કાંઈ વાંધો ન હોય, ફક્ત તાળી. બે હાથ ઊંચા થઈ જાય તાળી મારા હિન્દ બાપીને સંભળાવી. ભાઈઓ બહેનો બધા કોઈ બાકી ન રહેતા. તાળી તાળી. હા, હારવાર એક આંકલો થઈ જાય તો ખબર પડે હો ભાઈ, બધા એક એક હારે આંકલો થઈ જાય, થઈ જાય, થઈ જાય.
એ રમવાની આવે માડી, રમવાની આવે માં.
એ આ મારા ગેડિયા સાહેબની મોજ હો બાપ. એ આ બટુકભાઈ મકવાણા, આ ગેડિયા સાહેબ, હા.
હે બ્રહ્માણી દેવ મારા રમવાની આવે માં.
એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા, એ ભુવા પણી કરવા ગયા તા ભુવા મારા.
હે દોઢિયાલી ધૂણવા આયા માતા મારા.
ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા. ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા.
એ અને તેથી અમારા રાજુભાઈ ભીલ કળસાર વાળા શું કહેતા હશે બાબે? એ હા, મારા રાજુભાઈ તો તારા ઝીણા ઝીણા ઘૂઘરા વાગતા હતા. આયા ચોથી વખત મારો બાપા સીતારામ મોટો ગેરેજ નીપ એના તરફથી ચોથી વખત અહીં 100 રૂપિયા આવે જો બાપ. વાહ વાહ, વધાવી લો અમારા બાપ.